આ યજ્ઞ આજે છેલ્લો દિવસ છે યજ્ઞનો. શિવ શિવ. યજ્ઞનો આજે છેલ્લો દિવસ છે. અગિયાર દિવસ થયા, બરાબર ને? સિત્યાવીસ તારીખથી ચાલુ હતો, આજે છ તારીખ છે. યજ્ઞ આજે છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસે પરકમાં કોઈ દઈ શકે છે, આવ્યો ન હોય તો. આ ફોટા બધા તસવીરો લાગેલી છે, શહીદ થઈ ગયા એની. અને આ મુરુબા માણેકની તસવીર છે. યજ્ઞનું આ આખો અહીંયા સરસ બનાવેલો છે. શિવ શિવ, જય દ્વારકાધીશ. આ જખરાબા અહીંયા ભેગા થઈ રહ્યા. તો યજ્ઞમાં શું યજ્ઞમાં આવ્યા છો? સરસ. તો શું હવે કેટલા દિવસ બાકી છે? હે, આજ પૂરો થશે ને? તો આજે છેલ્લા દિવસે પરકમાં દઈ દઈએ તો હાલે ને? બરોબર છે. તો પુણ્ય કમાવા આવ્યા? ના, પુણ્ય કમાવા જોઈએ ને આપણે. આ જીવનની અંદર શું બીજું જોઈએ આપણે, બરાબર ને? જય દ્વારકાધીશ. આ તસવીરો તમે કહો છો ને મુરુબા માણેકની, પાછા શહીદ થઈ ગયા બધા, બરાબર? અને આ તસવીરો તો અનેક છે, આમાં કેટલી વર્ષે ખબર છે? તો આની આપણે ગણી ન શકીએ.
હા, બરોબર, ઘણા છે.
હા, આટલી તસવીરો છે. શિવ શિવ. યજ્ઞ આ અતિ મહાયજ્ઞ એકસો આઠ કુંડી યજ્ઞ હતો. તો પબુભા દ્વારા આ બધો સંભાળવામાં આવ્યો હતો. કાર્ય સરસ થયો છે આ છેલ્લા દિવસમાં. શિવ શિવ ને જય દ્વારકાધીશ.